નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાત નજીક બની રહ્યું છે એક વાવાઝોડું, અડતાલીસ વર્ષ બાદ વાવાઝોડું રમશે ઇતિહાસ. સાથે જ ગુજરાતના તમામ જિલ્લાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલમાં જે રીતની સ્થિતિ છે તે જોતાં અડતાલીસ વર્ષ બાદ વાવાઝોડું ઇતિહાસ રમશે. જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે. હવામાનના ઇતિહાસમાં ભાગ્યે જ આવી ઘટના બનતી હોય છે. ઓગણીસો સોતેરમાં આ જ ટ્રેક પર વાવાઝોડું બન્યું હતું, ત્યારે હવે ફરી એકવાર અડતાલીસ વર્ષ બાદ આ ઇતિહાસનું પુનરાવર્તન થઈ રહ્યું છે. લગભગ એ જ ટ્રેકની આસપાસ હાલની સિસ્ટમ છે. જોગાનું જોગ એકત્રીસ ઓગસ્ટ નલિયાના આસપાસ વાવાઝોડું બન્યું હતું. આ સિસ્ટમ ઓગણીસો સોતેરમાં દરિયામાં જઈને ફાટાઈ હતી. ગુજરાતીઓ માટે હજુ બોતેર કલાક સાવધાન રહેવાની જરૂર છે. ગુજરાત નજીક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. ગણતરીની કલાકોમાં અસના વાવાઝોડું બની જશે. આગામી ત્રણ દિવસ દરિયો રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે, જેને લઈ તમામ બંદરો પર ભયસૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે. માછીમારોએ દરિયામાં જવાની ભૂલ કરવી નહીં. દરિયામાં પંચ્યાસી કિમીની ઝડપે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લામાં પાસઠ કિમી આ પવનની ઝડપ હોઈ શકે છે. હજુ ત્રણ દિવસ ભારે વરસાદ થશે, તેથી કામ સિવાય ઘરની બહાર નીકળવું ટાળજો. ભારતમાં મોસમ સંબંધિત વિભાગ આઈએમડીએ કહ્યું છે કે દેશના પશ્ચિમ તટ પર ભારે વરસાદ અને પવન માટે શુક્રવારે એટલે કે આજે એક ચક્રવાતી તોફાન સંભાવના છે, જે એક ભયંકર સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે, જે ગુજરાતના તટ નજીક અરબ સાગર ઉપર બની રહ્યું છે. આઈએમડીએ પોતાના બુલેટિનમાં કહ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ પર ડીપ ડિપ્રેશન છેલ્લા છ કલાક દરમિયાન લગભગ ત્રણ કિમી પ્રતિ કલાકથી ગતિથી પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને ગુરુવાર બપોર આસપાસ મંડાઈ રહ્યું છે. મોસમ વૈજ્ઞાનિકે કહ્યું કે આ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. કચ્છના તટ નજીક અરબ સાગરમાં ઉદ્ભવેલું છે અને સૌરાષ્ટ્રથી અડીને આવેલું છે. અહીં ત્રીસ ઓગસ્ટે એક ચક્રવાતી તોફાન ભારે થઈ શકે છે. ત્યારબાદ તે આગામી બે દિવસ દરમિયાન ભારતીય તટથી દૂર પૂર્વોત્તર અરબ સાગર પર લગભગ પશ્ચિમ દક્ષિણ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.